યુનિવર્સિટી, કોલેજ સહિતના કર્મચારીઓ પણ રેલીમાં જોડાયા છે. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે નવી પેન્શન યોજનાનો વિરોધ.
એમાં સૌથી મોટી માંગ જે છે, ઓલ્ડ પેન્શન ફરીથી લાગુ કરો. જે સરકારી જે મંત્રીઓ છે એ બધાને એક દિવસના મંત્રી બને, એક દિવસના ધારાસભ્ય બને કે સંસદ સભ્ય બને તો પણ એને ઓલ્ડ પેન્શન મળે છે. જ્યારે સરકારી કર્મચારીઓને જે 2004 પહેલાં ઓલ્ડ પેન્શન મળતું હતું પણ 2004 પછી બંધ કરવામાં આવી છે, તે ફરી લાગુ કરવામાં આવે. અમારી બીજી માંગ છે કે જે gujarat રાજ્યના ઘણા બધા સરકારી કર્મચારીઓને ફિક્સ પે માટે 5-5 વર્ષ સુધી એને ફૂલ પગાર માટે રાહ જોવી પડે છે, તો એ છે. અને ત્રીજો મુદ્દો છે કે આઠમું પગાર પંચ લાગુ કરો. આજે અમે ભદ્રકાળી મંદિરથી એસબીઆઈ થઈને બહુમાળી ભવન સુધી અમે રેલી કરવાના છીએ. આગામી અમે કાર્યક્રમ અમે દિલ્હી સુધી પણ કાર્યક્રમ કરવાની તૈયારી છે.
તો સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, નવી પેન્શન યોજના છે, આઠમું પગાર પંચ લાગુ કરવું, અનેક પ્રકારની માંગણીઓ છે, ફિક્સ પગાર પ્રથા છે, આ તમામ બાબતોને લઈને ઉગ્ર વિરોધનો માહોલ છવાયો છે. હાલ શું સ્થિતિ છે અને શું વિગતો છે?
જી મયુરી, વાત કરવામાં તો ફરીવાર સરકારી કર્મચારીઓ મેદાનમાં ઉતર્યા છે, કારણ કે જે સરકાર દ્વારા એનપીએસ લાગુ કરવામાં આવ્યું છે, યુપીએસ લાગુ કરાયું છે, તે તેઓને મંજૂર નથી અને ઓપીએસની માંગ લઈને તેઓ રસ્તા પર ઉતર્યા છે. આજે અમદાવાદના ભદ્રકાળી મંદિરથી એસબીઆઈથી જિલ્લા પંચાયત સુધી ફરી અંદાજિત 1 કિલોમીટર જેટલી રેલીનું આયોજન જે છે કરવામાં આવ્યું છે અને 100થી પણ વધારે કેન્દ્રના, રાજ્ય સરકારના કર્મચારીઓ જે છે તે આ રેલીમાં જોડાયા છે અને તેમની એક જ માંગ છે કે ઓપીએસ જે છે તે લાગુ કરવામાં આવે, કારણ કે એનપીએસ જે છે તે કોઈને મંજૂર નથી અને ફિક્સ જે પ્રથા છે તે પણ રદ કરવાની તેઓની માંગ જે છે તે કરવામાં આવી છે. ખાસ કરીને gujarat સિવાય કોઈ પણ રાજ્ય જે છે તેમાં ફિક્સ પ્રજા જે ફિક્સ જે પગાર છે તેની સ્કીમ લાગુ નથી, ત્યાં રાજ્યમાં જ કેમ લાગુ કરવામાં આવે? શું કહેશો, કયા કયા મુદ્દાઓને લઈને આજે આપણે રેલી કરી રહ્યા છીએ?
અમારું જે મુખ્ય માંગ છે, જૂની પેન્શન યોજના ફરી લાગુ કરો. આપણા દેશની અંદર ઘણા બધા રાજ્યોની અંદર જો કોઈ એક દિવસ વિધાયક બને કે મંત્રી બને કે સાંસદ સભ્ય બને તો એને જૂની પેન્શન યોજના લાગુ પડે છે. પણ gujaratમાં અને દેશના ઘણા બધા રાજ્યોમાં હાલ જે કર્મચારી 30-30 વર્ષ, 35-35 વર્ષ સેવા બજાવી રહ્યો છે અને એને જે જૂની પેન્શન યોજના 2004 પહેલાં હતી એ બંધ કરીને એનપીએસ ચાલુ કરી છે. હજી આજે જ એક news મને મળ્યો છે કે એની અંદર એમપીની અંદર વિધાયકોના વેતન 40,000માં બઢોતરી કરી દેવામાં આવી છે. એટલે વિધાયકો તો જે ઘણા બધી આપણને ખબર હોય છે કે જે ઘણા બધા તો ભણેલા પણ એટલા બધા નથી હોતા, જ્યારે જે સરકારી કર્મચારીઓ છે એનું એજ્યુકેશન હાયર હોય છે, એ જીપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરીને આવે છે, યુપીએસસી જેવી એક્ઝામ પાસ કરીને કેન્દ્ર સરકારમાં જોડાતા હોય છે, એમને ઓલ્ડ પેન્શન નથી મળતી અને વિધાયક કે જે સંસદ સભ્યો છે જેને જૂની પેન્શન યોજના લાગુ મળે છે. તો અમારી એક જ માંગ જે છે મુખ્ય કે જૂની પેન્શન યોજના ફરી લાગુ થાય. બીજી જ માંગ છે ફિક્સ પે પોલિસી જે gujarat રાજ્યમાં 5 વર્ષ માટે સરકારી કર્મચારીઓ મળે છે, જે નાબૂદ થવી જોઈએ. આવી કોઈ યોજના બીજા કોઈ રાજ્યમાં, દેશના કોઈ રાજ્યમાં નથી. અને ત્રીજી માંગ છે આઠમું પગાર પંચ લાગુ થાય, જેના માટે સરકારશ્રીએ જાહેરાત તો કરી છે, પણ એના માટે કોઈ ઠોસ કદમ ઉઠાવ્યા હોય એવું અમારા ધ્યાનમાં નથી.
તો વિવિધ વિવિધ ત્રણ મુદ્દાઓને લઈને તેઓ આજે રેલી કરી રહ્યા છે. મહિલા શિક્ષિકાઓ જે છે તે પણ જોડાઈ છે, જે રેલવેના કર્મચારીઓ છે તેઓ પણ જોડાયા છે, એએમસીના કર્મચારીઓ જે છે તેઓ પણ જોડાયા છે. એટલે મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓ પણ જે જોડાઈ છે તેમની સાથે આપણે વાત કરશું અને જાણશું કે શું ફરક જે છે તેમનો પડી છે. મેડમ, જે એનપીએસ છે તેનાથી તમારા પગારમાં શું ફરક પડે, પેન્શનમાં શું ફરક પડે આગામી સમય?
એનપીએસ અને ઓપીએસ બંને બહુ ડિફરન્ટ છે. ઓપીએસ છે એ એનાથી ઘણા બધા જે અત્યારે જે 2005 સુધીના અધિકારીઓને, કર્મચારીઓને જે પણ લાભ મળે છે કે સપોઝ જનરલી એ લોકોને જે નિવૃત્તિ વખતે જે એમની સેલેરી હોય એના પ્રમાણમાં એને ઓપીએસ મળતું હોય છે અને NPS is a different thing. બંને જુદું છે, એટલે અમારે એનપીએસ જોઈતું જ નથી. We want only OPS. અને આ પ્રશ્ન માત્ર અમારો અધ્યાપકોનો જ નથી, આ પ્રશ્ન અમારા અધ્યાપકોનો જ નથી, આ પ્રશ્ન તલાટીઓનો છે, ક્લાર્કનો છે. જે લોકો 2006 પછી જ્યાં જ્યાં ડિપાર્ટમેન્ટમાં, રેવન્યુમાં હોય કે કોઈ પણ જગ્યાએ, જે જે વિભાગમાં જે લોકો ફિક્સ પગારથી જોઈન્ટ થયા, તમામનો આ પ્રશ્ન છે. ફિક્સ પગાર નીતિ નાબૂદ કરો, ઓપીએસ ચાલુ કરો.
ઓપીએસ ચાલુ કરવાની માંગ જે કરી અન્ય લોકો છે તેમની સાથે વાત કરું. મેડમ, શું ગેરલાભ છે અને શું ફાયદો જોઈ રહ્યા છો તમે ઓલ્ડ પેન્શન?
અત્યારે હાલ ફિક્સ પગારની જે ચાલી રહ્યું છે એમાં 5 વર્ષ સુધી ફિક્સ પગાર હોય છે. કામ તો બધા જોડે સરખું જ કરાવે છે, તો સમાન વેતન કેમ ના મળી શકે અમને? કામગીરી એ જ પ્રમાણે કરાવે છે. ત્યારબાદ બધા જ મંત્રીઓ કે ગમે તે હોય એ લોકોને ઓપીએસ લાગુ પડે છે, તો કર્મચારીઓને જ કેમ, ક્લાસ 3ના કર્મચારીઓને જ કેમ આ ગેરલાભ થઈ રહ્યો છે? કેમ કે અત્યારે હાલ દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, તો એ પ્રમાણે બધાને ઓપીએસ લાગુ કરે, કેમ કે ભવિષ્યની જિંદગી પણ સુધરી શકે. ફિક્સ પગાર નાબૂદ કરે કે જેથી કરી ક્લાસ 3ના કર્મચારીઓ પણ સારી જિંદગી જીવી શકે.
તો અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા અધ્યાપકો જોડાયા છે અને વિવિધ જે કર્મચારીઓ છે તે પણ અહીંયા જોડાયા છે. અનેક જે કોર્પોરેશન હોય કે પછી અન્ય જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના કર્મચારીઓ હોય, વર્ષોથી આપણે લડાઈ લડી રહ્યા છે, વર્ષોથી, છતાં ઉકેલ નથી આવતો. શું આગામી આયોજન છે?
આગામી હવે દરેક જિલ્લાએ અમે ઉપવાસના કાર્યક્રમ રાખીશું અને ત્યારબાદ આવતા મહિને ભારતના તમામ જે કર્મચારીઓ, એનપીએસના કર્મચારીઓ છે, દિલ્હી ખાતે ધરણા કરશે આગામી સમયમાં.
શું ફરક પડે છે એનપીએસ, યુપીએસસી અને ઓપીએસ જે હોય તો શું તમને પગારમાં અને પેન્શનમાં લાભ થતો હોય?
ઓપીએસ જે જૂની પેન્શન યોજના હતી એમાં પેન્શન ફિક્સ હતું કે જ્યારે તમે રિટાયર્ડ થાવ તો એના 50% તમને પેન્શન મળે. આ જ્યારે નવી પેન્શન એનપીએસ છે એમાં તમારું પેન્શન જે છે શેર બજાર આધારિત છે. હમણાં જે લોકો એનપીએસમાં નિવૃત્ત થયા છે એ કર્મચારીઓને માત્ર 1000, 1500, 2000 રૂપિયા જેટલું પેન્શન મળે છે. એ કર્મચારીઓ જો જૂની પેન્શન યોજનામાં હોત તો ઓછામાં ઓછું એને 20,000થી 25,000 રૂપિયા પેન્શન મળતું હોત.
અન્ય લોકો છે એમની સાથે વાત કરું. સમાન કામ સમાન વેતનની વાત સરકાર બી કરે છે, તો આપણે પગાર કેમ નથી આપતો?
સરકારને સમાન કામ સમાન વેતન, દરેકને કામ સરખું કરવાનું, પણ વેતનમાં સરકારમાં દરેક જગ્યાએ એના ભાગ પાડવામાં આવ્યા છે. દરેક અધ્યાપક જોઈએ, બીજા કર્મચારીઓ, સહાયક કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ બેઝ અને બીજા આવા કેટલાય વિભાજનો કર્યા છે સરકારે. અને એમાં પાછા વિઝિટરો પણ પૂરતા પ્રકારમાં પગાર આપવો નહીં અને આ રીતે પોતાનું કામ ચલાવવાનું સરકાર નક્કી કર્યું છે અને કોઈને સારો લાભ મળતો નથી. બિચારા મજબૂરીમાં કામ કરે છે લોકો.
શું ક્વોલિફિકેશનથી તમે અધ્યાપક બન્યા છો અને અન્ય લોકો જે છે જેટલી ક્વોલિફાઈડ નથી હોતા છતાં પણ આ પ્રકારનો લાભ મેળવે?
હા, અધ્યાપકોમાં પીએચડી, નેટ, સ્લેટ પરીક્ષા અને ઉચ્ચ કક્ષાના ધોરણો પાસ કરી અને અધ્યાપક બન્યા છે, તેમ છતાં એમને ફિક્સ પગારમાં રાખવામાં આવે છે. જ્યારે બીજા કર્મચારીઓ કે જે આટલું ધોરણ પાસ નથી કર્યું, આ પ્રકારના એમના પાસે લાયકાતો નથી, તેમ છતાં એમને પેન્શનમાં સમાયેલા છે, તેમજ બીજા વધારે પગારો પણ મળે છે. અને સરકાર, નેતાઓ, તમે જુઓ, નેતાઓ ખાલી ચૂંટાઈ ના આવે એટલે એમને પેન્શનનો લાભ મળી જાય છે. જ્યારે 40-40 વર્ષ સુધી અધ્યાપકો અથવા અન્ય કર્મચારીઓ કાર્ય કરી રહ્યા છે અને gujarat મોડેલ હોય કે દેશના વિકાસમાં સતત પ્રવૃત્તમય છે, તો સતત એમને આવો લાભ મળતો નથી.
તો હતા કર્મચારીઓ જેઓ રેલી જે છે તે યોજી હતી અને હાલ અહીં બહુમાળી ભવન જે છે તે આવી પહોંચ્યા છે અને તેમની રેલી જે છે ત્યાં પૂર્ણ થઈ છે, પરંતુ એક જ માંગ તેમની રહી છે કે ઓપીએસ જે છે લાગુ કરવામાં આવે. જોઈ શકાય છે કે આઠમું પગાર પંચ લાગુ કરવા માટે પણ જે છે તેમનું માંગ છે અને સરકાર જે છે તે ફક્ત વાતો કરે છે, પરંતુ લાભ જ્યારે આપવાનો આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક લાભ ન મળતા કર્મચારીઓ જે છે તે ફરી રોષે ભરાયા છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર માહિતી બદલ.